દોસ્તો, કોઈ બી વ્યક્તિ અમદાવાદની બે સીટોની બીટ મારે, મતલબ કે શરત મારે, તો એ શરત ભાજપ તરફી શરત હોય, એમાં કોઈ શંકા નથી. અને બે બેઠક ભાજપ આસાનીથી જીતી જાય એમ પણ અત્યાર સુધી કહેવાતું હતું, પરંતુ શું હવે એમ કહેવું ઇઝી ગણાશે? હવે કહેવું આસાન ગણાશે કે ભાજપ આ બંને બેઠકો પર જીતી જશે? બિલકુલ નહીં. આ બેઠક આમ તો ભાજપનો ગઢ છે અને આપ જુઓ કે બે હજાર ચૌદનો આંકડો જોઈ લો તો ડબલ વોટથી બંને બેઠકો પર ત્રણ ત્રણ લાખ વોટ કોંગ્રેસના મતદારોને મળે છે, જ્યારે ભાજપના ઉમેદવાર ડબલ વોટ મળે છે. હાલાકી માહોલ અલગ હતો અને ડબલ ડબલ વોટ મળે છે, મતલબ કે ત્રણ લાખ કોંગ્રેસના ઉમેદવારને મળે છે તો છ લાખથી વધારે મત ભાજપના ઉમેદવારને મળે છે, પરેશ રાવલ અને કિરીટ સોલંકીને. પરંતુ શું આ વખતે સિનારીઓ બદલાયો છે બંને બેઠકો પર? અમદાવાદ પૂર્વમાં જુઓ તો પહેલાં તો પરેશ રાવલનું પત્તું કપાઈ દીધું, ત્યાં સ્થાનિક લોકોએ વિરોધ કર્યો કે ભાઈ અમારે કોઈ બહારના ઉમેદવાર નથી જોતા, કોઈ સેલિબ્રિટી નથી જોતા, અમારે સ્થાનિક જોઈએ છે. તો એક ચર્ચા ખૂબ જ ચાલી કે ભાઈ સી કે પટેલ તો ફાઇનલ છે, પરંતુ છેલ્લે ઘડી સુધી છેલ્લે ઘડી સુધી અમરાઈવાડીના ધારાસભ્ય હસમુખભાઈ પટેલને મેદાનમાં ઉતાર્યા ભાજપે, તો કદાચ સી કે પટેલ નારાજગી પણ ભાજપને વારવી પડે, આ પણ એક શક્યતાઓ છે. બીજી એક શક્યતાઓ એ છે કે ગીતા પટેલ જે પાસમાંથી આવે છે એમને ટિકિટ આપવામાં આવી છે, તો એમને પણ કદાચ ફાયદો થઈ શકે છે. આ પાસ પાટીદાર સમાજ એમને વોટ આપી શકે છે, હાર્દિકનો ખુદ ત્યાં મહેનત રહેશે. પરંતુ એક બીજો પાસું કોંગ્રેસ માટે માઇનસ છે કે હિમાંશુ પટેલ કે જેમને ટિકિટ અહીંયાથી ફાઇનલ માનવામાં આવતી હતી, એ હિમાંશુ પટેલે છેલ્લા એક વર્ષથી મહેનત કરી હતી અને આખરે એમને ટિકિટ ના મળી, તો એમની પણ સ્વાભાવિક નારાજગી છે. હાલાકી એ ખુલીને સામે નથી આવ્યા અને ગીતા પટેલના ઉમેદવારી પત્રમાં પણ એ તેઓ સાથે રહ્યા હતા. તો આવી પરિસ્થિતિમાં બંને પક્ષ બંને પક્ષે મુશ્કેલી છે, પરંતુ કાંટાની ટક્કર આ વખતે અમદાવાદ પૂર્વમાં રહેશે, કારણ કે અહીંયા તો દેગામનો પણ વિસ્તાર આવે છે, તો રૂરલ એરિયા પણ આવે છે અને અમદાવાદનો ક્રીમ એરિયા પણ આવે છે. તો આવી પરિસ્થિતિની વચ્ચે બંને વચ્ચે કાંટાની ટક્કર જોવા મળશે અમદાવાદ પૂર્વમાં. વર્ષો બાદ વર્ષો બાદ હજુ પણ ભાજપ દસ કદમ આગળ છે, પરંતુ આ તો ચૂંટણી છે, ગમે તે થઈ શકે છે. તો ચાળીસ સાહીઠનો રેશિયો છે. હવે ચાળીસ સાહીઠના રેશિયામાં ગીતાબહેન શું અગિયાર ટકા એટલે વીસ ટકા આગળ છે, તો અગિયાર ટકા આગળ લાવશે. જો એકાવન ટકા થઈ જાય તો ગીતાબેન જીતી શકે છે. આવી પરિસ્થિતિ વચ્ચે ગીતાબેને ખૂબ જ મહેનત કરવાની જરૂર છે. બીજી બેઠક અમદાવાદ પશ્ચિમ બેઠક. અમદાવાદ પશ્ચિમ એટલા માટે કે આ ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક છે, અનુસૂચિત જાતિ માટે અનામત છે અને બે સિનિયર કોંગ્રેસના રાજુભાઈ અને એક ભાજપના સિનિયર કિરીટભાઈ. કિરીટભાઈ ત્રીજી વાર મેદાનમાં છે, બે વાર જીતી ચૂક્યા છે. આવી પરિસ્થિતિમાં રાજુભાઈ જે પરમાર છે પોતે જ ખુદ એક સિનિયર આગેવાન છે કોંગ્રેસના અને તેઓ બંધારણ અને પોતે અનુસૂચિત આયોગના આયોગના સભ્ય રહી ચૂક્યા છે. તો આવી પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસે પણ એક હુકમનો એકો નાખ્યો છે અમદાવાદ પશ્ચિમાને, એ પણ વહેલા નાખ્યો છે અને એટલા જ માટે કદાચ કોંગ્રેસને આપ સમજી શકો છો કે દલિત સમાજની જે મુવમેન્ટ હતી એ મુવમેન્ટમાં જિગ્નેશ મેવાણી ખૂબ જ અહીંયા પ્રયત્નો કર્યા છે. તો આવી પરિસ્થિતિમાં એનો સીધો ફાયદો, જે દલિતોના વોટ ભાજપમાં પડતા હતા બે હજાર ચૌદ બે હજાર નવમાં, એનો સીધો ફાયદો રાજુભાઈ પરમારને એટલે કે કોંગ્રેસને પડી શકે છે. આવી પરિસ્થિતિમાં અમદાવાદ પશ્ચિમની બેઠક ખૂબ જ કાંટાની રહેવાની છે છે અને છે, એમાં કોઈ બેમત નથી. કારણ કે અહીંયા આપ જુઓ કે વિધાનસભામાં કોંગ્રેસે સારું પ્રદર્શન કર્યું હતું, તો આ વિધાનસભાના પરિણામમાં જે કોંગ્રેસે પ્રદર્શન કર્યું હતું અને ત્યારબાદ ત્યાંના વિસ્તારોની સમસ્યા અલગ છે, જૂના અમદાવાદની સમસ્યાઓ અલગ છે, તેને નિવારી નથી શકાતી. તો આવી પરિસ્થિતિ વચ્ચે ભાજપ પ્રત્યે થોડા અંશે નારાજગી છે, છતાં પણ છતાં પણ અમદાવાદ પશ્ચિમની બેઠક પર જે પૂર્વમાં સાહીઠ ચાલીસનો રેશિયો હતો, અમદાવાદ પશ્ચિમમાં હજુ પણ પંચાવન અને પિસ્તાલીસનો રેશિયો છે. એટલે આપ સમજી શકો છો કે અહીંયા માત્ર ગેપ છે દસની. તો રાજુ પરમાર જે સિનિયર આગેવાન છે, શું એ ગેપ તોડશે? અને એમને તો વહેલા મોકો મળી ગયો છે, સૌથી પહેલાં એમનું નામ જાહેર થયું હતું, તો એમને મોકો મળ્યો છે, સમય મળ્યો છે અને આ સમયનો ઉપયોગ રાજુભાઈ કરી રહ્યા છે. તો અમદાવાદ પશ્ચિમ પર બરાબરની કાંટાની ટક્કર છે. અહીંયા પણ ખૂબ જ નજીકનો ટક્કર છે અને આ વખતે કોઈ કોંગ્રેસ ચમત્કાર કરી બતાવે તો નવાઈ નહીં. હાલાકી મહેનત ખૂબ કરવી પડશે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી શકો છો, બિલકુલ ફ્રી છે, અને શેર પણ કરી શકો છો, જેથી લોકસભા ચૂંટણી છે તો આ પ્રકારના વિડીયો હું આપના માટે લેતો આવું. જય હિન્દ, જય ભારત.